Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગ અને ભાત. તો મેં અહીંયા 4 જણા સર્વ કરી શકે એટલું આપણે શાક બનાવીશું મગનું અને ભાત પણ બનાવીશું સાથે. તો સૌથી પહેલાં આપણે મગ છે એને બે પાણીથી ધોઈ અને બરાબર આપણે ધોઈ લઈએ. ત્યાં સુધી આપણે પાણી મૂકીશું 3 કપ જેવું. એટલે પાણી થોડું ગરમ થાય પછી આપણે મગ એમાં એડ કરીશું. હજી સુધી અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને અમારી ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ કે ન કર્યું હોય તો તમે કરી દેજો અને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. તો આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે મગ પણ એડ કરી દીધા છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું થોડુંક એડ કરીશું અને 5થી 6 વિસલ આપણે વગાડી લઈશું. હવે કુકર બંધ કરી પછી આપણે ભાત ધોઈ લઈશું બે પાણીએથી. હવે આપણા ભાત એકદમ ધોવાઈને સરસ એવા થઈ ગયા છે. આપણે 15થી 20 મિનિટ સુધી આપણે એને પલળવા દઈશું એટલે ભાત છે એકદમ સોફ્ટ અને એકદમ સારા એવા બને છે. ત્યાં સુધી આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે હલકું એવું. તો આપણે એમાં અડધી ચમચી જેવું મેં જીરું એડ કર્યું છે આખું. અને હવે આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે એમાં 3 કપ જેવું પાણી એડ કરીશું એટલે આપણા ભાત એકદમ બરાબર બફાઈ જાય એ રીતે આપણે મૂકીશું પાણી. પછી એવું લાગશે તો આપણે પાણી એડ કરીશું ઉપરથી અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું છે. હવે આપણું પાણી એકદમ ઉકળી ગયું છે. આપણે ભાત છે એ ધોઈ અને રેડી રાખ્યા છે, એને આપણે એડ કરી દઈશું અને ઉપરથી આપણે ઢાંકણ બંધ કરી દઈશું એટલે આપણા ભાત છે એકદમ સારા એવા બફાઈ જાય. અને ગેસની આંચ આપણે ધીમી રાખીશું ભાત બનાવવામાં એટલે ભાત એકદમ છૂટો દાણો બનશે. ત્યાં સુધી આપણે મગનો મસાલો બનાવી લઈશું. તો અહીંયા 2 મેં તીખા મરચાં લીધા છે, તમે તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો. આપણે એને કટ કરી લઈશું.
આ રીતે તમે મગ બનાવશો તો મગનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે. અહીંયા મેં કોઈ ગરમ મસાલા કે કોઈ પણ એડ કર્યા નથી. આપણે ખાલી સાદા મગ બનાવીશું, ઘરે બનાવતા એવા. હવે મેં એક ડુંગળી લીધી મીડિયમ સાઇઝની. તમારે ડુંગળી વધારે એડ કરવી હોય તો તમે બે કરી શકો છો. મેં આ એક જ એડ કરી છે. આ રીતે આપણે એને ચોપ કરી લઈશું ડુંગળીને. હવે આપણે ટમેટું એક મીડિયમ સાઇઝનું લીધું છે, બહુ મોટું નહીં અને બહુ નાની સાઇઝનું નહીં. એ રીતે આપણે ટમેટું પણ કટ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, આપણા શાકભાજી સમારાઈ ગયા છે. તો અહીંયા મેં 10થી 12 જેવી લસણની કળી એડ કરી છે અને અડધો ઇંચ આદુનો ટુકડો. આપણે એને બરાબર મસાલો બનાવી લઈશું લસણ વાટી. અને આ રીતે તમે મગ બનાવશો તો જરૂરથી સારા મગ બનશે. હવે આપણા ભાત પણ બની ગયા છે, તો હવે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને આપણે મગ જોઈ લઈશું, આપણા મગ બફાઈ ગયા છે કે નહીં. હજી આપણે બે સીટી જેવું થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણા મગ બફાઈ ગયા છે અને મેં અહીંયા દેશી મગ લીધા છે, એટલે એ મગ છે એ ઝીણા આવે છે અને તમે મોટા મગ લ્યો તો દેખાવમાં સારા હોય પણ સ્વાદ બહુ એકદમ સારો હોતો નથી, એટલે આ ઝીણા મેં મગ લીધા છે અહીંયા. ખાવામાં બહુ ટેસ્ટી હોય છે. અને આપણે વઘારમાં અડધી ચમચી જેટલું મેં રાઈ એડ કરી, હિંગ, લસણની પેસ્ટ, મીઠી લીમડીના પાન, આ બધું બરાબર આપણે સતરાવા દઈશું. હવે આપણું લસણ બ્રાઉન કલરનું થઈ ગયું છે એટલે આપણે નાખીશું ડુંગળી અને મરચાં. તમારે ડુંગળી ન નાખવી તો તમે કીપ્સ કરી શકો છો, પણ ડુંગળી નાખશો તો ટેસ્ટ બહાર જેવો આવશે અને શાક સારું બનશે. હવે આપણી ડુંગળી પણ સતરાઈ ગઈ છે. હવે ટમેટું સમારેલું છે એ આપણે એડ કરીશું. એ પણ તેલમાં એકદમ સતરાઈ જાય પછી આપણે મસાલા કરીશું. હવે અહીંયા 2 મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું, ઢાંકી દઈશું ઢાંકણ. હવે તમે જોઈ શકો છો, આપણા ટમેટાં એકદમ પીગળી ગયા છે અને હવે આપણે મસાલા કરી લઈશું.
હવે 1 ચમચી જેટલું મેં અહીંયા જીરું એડ કર્યું છે, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું જીરા પાવડર અને 2 ચમચી જેવું મેં અહીંયા પાણી એડ કર્યું છે, એટલે આપણા મસાલા બળી ન જાય એટલા માટે. અને 1 મિનિટ સુધી આપણે એને મસાલાને તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે સાતળી લઈશું. આ રીતે તમે મગ બનાવશો તો એકદમ મગ ટેસ્ટી અને સારા બને છે. હવે તમે જોઈ શકો છો, આપણું તેલ પણ ઉપર આવી ગયું છે અને મસાલો એકદમ સરસ એવો બનીને કલર પણ લાલ આવી ગયો છે. તો હવે આપણે મગ છે બાફેલા એ એડ કરીશું. તમારે આ રીતે આપણે મિક્સ કરી લઈશું મગ. અહીંયા કોરા તમને દેખાય છે, તમારે પાણી નાખી અને તમારે જેવા રસો કરવો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવું અને આપણે મસાલા બરોબર મિક્સ કરી લઈશું. હવે હું અહીંયા 1.5 કપ જેવું પાણી એડ કરીશ. તમે તમારે રસો જેવો જોઈતો હોય, જાડો પાતળો, એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે આપણે એને 2 મિનિટ સુધી કૂક થવા દેશું, એટલે આપણા મગ એકદમ મગનું શાક સરસ બની અને રેડી થઈ જાય. હવે તમે જોઈ શકો છો, આપણું શાક બનીને એકદમ રેડી બની ગયું છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈશું અને ઉપરથી આપણે લીલા ધાણા એડ કરીશું એટલે ટેસ્ટ સારો આવશે. અને એને પણ આપણે મિક્સ કરી લઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું આપણે. તમે જોઈ શકો છો, આપણું મગનું શાક એકદમ બની અને રેડી થઈ ગયું છે. અને આપણા ભાત પણ અહીંયા મેં બાસમતી ભાત લીધા છે, તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો છો. અને ભાત એકદમ છૂટા અને સરસ એવા બની ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે.